ભગવાનના આવવાના પડઘા સંભળાય છે. બરહ પીડમ નટવર વપુઃ. ભગવાનનું રૂપ કેવું છે? નટવરનું રૂપ છે મહારાજ. પીળું પીતાંબર પહેરે છે, કાળી કામળી રાખે છે, કડે કંદોરો છે, એમાં વાહળી છે. એક ગોવાળિયો આવી અને ભગવાન ઠાકોરજીના ગળામાં સુંદર મજાની પુષ્પની વનમાલા પહેરાવી જાય છે. અને વનમાલા ભગવાનના ગળાથી માંડી મામા અને એના ચરણ સુધી લાંબી છે, આવું લખ્યું છે. એક ગોવાળ આગળ આવીને ભગવાન ઠાકોરજીને કહે, કાના, મેં તારા માટે કુંડળ બનાવ્યા છે, પણ હેના કર્ણિકા નામના પુષ્પ હોય છે. આપણે કર્ણ જેને કહીએ ને, એ કર્ણના ફૂલના કુંડળ બનાવીને કાનાને અર્પણ કર્યા છે મહારાજ. એક ગોવાળિયો આવીને ભગવાનને કહે, કનૈયા, બહુ રૂડો રૂપાળો લાગે છે, તારા વાકડિયા વાળ, તારી ડ્રેસિંગ સેન્સ, તારી પર્સનાલિટી, વાહ, વારી જાઓ લલ્લા, નજર ના લગે. બહુ અદ્ભુત રૂપ લઈને ઠાકોરજી. અને ત્યારે ભાગવતજીમાં આ શ્લોક લખાયો, બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણોઃ અધર સુધયા પૂરયન ગોપવૃંદૈઃ વૃંદારણ્યમ સ્વપદરમણ પ્રાવિશ. ભગવાન શ્રી હરિએ વેણુ વગાડ્યું છે અને વેણુના નાદ ત્રણેય ભુવનમાં ગયા છે. વ્રજભૂમિમાં એ વેણુના નાદથી ગાયના મોઢામાં ઘાસ અડધું બહાર રહી ગયું ને અડધું મોઢામાં. ગાય એને ખાવાનું ભૂલી ગઈ. વિચાર કરે છે, જડ ચેતન થયું, ચેતન જડ થયું છે મહારાજ. આવા અદ્ભુત શ્લોકો સાંભળીને શુકદેવને રુચિ થઈ છે કે આ ગ્રંથ કયો છે. તમે વિચારો, શુકદેવજી મહારાજ જન્મતાની સાથે ઓર ખંભે નાખી અને દિગંબરમ વક્ત્ર વિકીર્ણ કેશમ લખ્યું છે ભાગવતમાં, ભાગ્યા છે. પિતા એની વાહે વાહે દોડે છે, દીકરો આગળ આગળ.
બ્રાહ્મણના દીકરા માટે જનોઈનું બહુ મહત્વ હોય. પિતાના મનમાં ચિંતા થઈ, આ દીકરો જન્મતાની સાથે ભાગે છે, હું એને જનોઈ આપી દઉં, પછી જાય તો વાંધો નહીં, પણ હે પુત્ર ન જાઓ, રૂક જાઓ. વારંવાર મનાવવા છતાંય shukdev માન્યા નહીં, ભાગ્યા છે. આગળ આગળ shukdev, પાછળ પાછળ વેદ વ્યાસ રોકવાનો પ્રયાસ કરે, રોકાયા નહીં. ત્યારે વનના ઝાડવા બોલ્યા છે, હે વેદવ્યાસ, તમે તો દુનિયાને સમજાવો છો, તમે જ્ઞાની છો, તમે પંડિત છો, અને તમારા દીકરાના પ્રેમની પાછળ તમે પાગલ થાવ તો દુનિયા તમારાથી શું શીખ લે? મોટાને જોઈ જોઈને જ નાના અનુકરણ કરતા હોય, તમારે કેવું જીવવું જોઈએ તમને ખબર હોવી જોઈએ. મહારાજ ઝાડવા બોલ્યા છે. વેદવ્યાસજી મહારાજની આંખમાંથી દડ દડ આહુડા વહ્યા. મને મારા દીકરામાં પ્રેમ નથી, પણ બ્રાહ્મણનો દીકરો છે, એની જનોઈ આપી દઉં, પછી એને જ્યાં જવું હોય ત્યાં જાય, મને કાંઈ વાંધો નથી. યાદ રાખજો, સૂર્યની ઉપાસનાનો અધિકાર, ગાયત્રીની ઉપાસનાનો અધિકાર અને જનોઈનો અધિકાર માત્ર ને માત્ર બ્રાહ્મણને ક્ષત્રિય બેને છે. ક્ષત્રિયનો દીકરો હોય એ ગાય અને બ્રાહ્મણ આને ભગવત તુલ્ય માને. આમ એનું બાહુબળ ગમે એટલું હોય પણ એ બ્રાહ્મણ હોય ત્યાં એ ઝૂકી જાય. બાવડામાં બળ હોવા છતાંય, સામર્થ્ય હોવા છતાંય, બુદ્ધિ હોવા છતાંય એનો વિવેક છે.